લગભગ ઇઝરાયલનું કન્યા રત્ન ગણીએ તો બારમા સ્થળમાં અંગારત યોગ થાય છે અને લગભગ તેમરાનની કર્કન ગણીએ તો આઠમા ભાગમાં રાહુના રાહુનો યોગ થાય છે જે તર્ક જગ્યાનો સંહાર યોગ બના બતાવે છે આ ઉપરાંત અમેરિકામાં અમેરિકાની કુંડલી જોઈએ તો અમેરિકામાં જે પાશાત્યોતિમાં સાય વિશેષ મહત્વ આપ્યું છે આમ છતાં આપણે નિર્ય તો આદ્ર નક્ષત્રમાં રોકતા છે આદ્ર નક્ષત્ર શિવનું છે અને સૌહારત નક્ષત્ર છે જેથી અમેરિકાના મા મન ઉપર એક આક્રોશ વધી જાય અને તેના કારણે તે વચ્ચે પૂરી પડવાની શક્યતા છે એટલે ઈરાન ઈરાક ના અને અમેરિકાનો આ આ ગ્રહોનો ભયરો જોતા આ ભયરો વધુ થાય છે આ વધુ આક્રમક થાય છે તારીખ પચીસ જૂન અને ત્યારબાદ જુલાઈમાં પણ લગભગ શનિ વક્રેસ થશે શનિ થતાં પણ ફરી પુના હાહાકાર જોવા થશે એટલે હજુ જુલાઈ માસમાં પણ આવા કુલ રોગો ચાલી શકવાની શક્યતા રહે છે જે